અમદાવાદમાં શાહપુરમાં એનઆરઆઈ મિત્રની હત્યા કરનારો મિત્ર ઝડપાયો. યુકેથી આવેલો યુવક તેના પિતાની શાહપુર ખાતેની દુકાનમાં સાફ સફાઈ કરી રહ્યો હતો. આ દરમિયાન તેનો મિત્ર પણ ત્યાં હાજર હતો. બાદમાં બંને વચ્ચે બોલાચાલી બાદ મારામારી થઈ હતી અને મિત્રએ જ છરીના ઘા મારીને એનઆરઆઈ મિત્રને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ મામલે શાહપુર પોલીસે ગુનો નોંધી હત્યારા મિત્રની મહેસાણાથી ધરપકડ કરી છે. નિહાલભાઈ તારીખ પાંચ ડિસેમ્બરે અમદાવાદ આવ્યા હતા. સાતમીએ નિહાલભાઈ તેમના ભાઈ સાથે પાર્લરની સફાઈ કરી રહ્યા હતા. રાત્રે કામ પૂરું થતાં તેમના ભાઈ ઘરે ગયા હતા. નિહાલભાઈ તેમના મિત્ર જય અતુલભાઈ ઓઝા સાથે, ત્યારે મસ્તી મસ્તીમાં નિહાલભાઈએ આરોપી જયની માતા વિશે અપશબ્દો બોલીને અભદ્ર ટિપ્પણી કરી હતી, જેથી જય આવેશમાં આવી ગયો હતો અને રાણીપ ખાતેની ઘરે જઈને છરી લઈ આવીને હુમલો કરી ફરાર થઈ ગયો હતો. નિહાલભાઈનું સારવાર દરમિયાન મોત થતાં પોલીસે હત્યારા જયને શોધ્યો હતો. આરોપી મહેસાણા પાસેના વતનમાં આવતા જ પોલીસના હાથે ઝડપાઈ ગયો છે. શાહપુર પીઆઈ પી બી ખાંભલાએ જણાવ્યું કે આરોપી જય ઉર્ફે સાહિલ ઓઝા ગુનો આચરીને હરિદ્વાર ગયો હતો. ત્યાંથી તે દિલ્હી, રાજસ્થાન, સુરત સહિતની જગ્યાએ ફર્યો હતો. તેના વતન આવતા જ પોલીસે તેને ઝડપીને હત્યાના ગુનાનો ભેદ ઉકેલ્યો છે.
જે નિહાલ, જે મરણ જનાર છે, તે અને જય શાહ ઓઝા એ બંને અ, અગાઉના મિત્રો હતા અને અ, જે નિહાલ છે એમની વચ્ચે બોલાચાલીમાં અ, જે જય ઓઝાના મધર વિશે નિહાલનું સ્ટેટમેન્ટ આવેલ અને એ સ્ટેટમેન્ટના આધારે અને એ એને લાગી આવતા એણે એની ઉપર હુમલો કરેલ અને અ, જે નિહાલ પટેલ એ હુમલામાં એ મરણ ગયેલ અને જય એ ત્યાંથી એ ભાગી અને હરિદ્વાર ગયેલ અને ત્યાંથી જ્યારે એ રાજસ્થાનમાં હતા ત્યાંથી પ- પરત એમનું મહેસાણા, જે અ, જય ઓઝાનું જે મૂળ ગામ છે એ બાજુ એ ભાગતા હતા. એ દરમિયાન અમારી અ, જે અ, પ- શાહપુર પોલીસની ટીમ છે, ડિસ્ટાફ અને અમારી એલસીબીની ટીમ ત્યાં પહોંચીને એને આરોપીને પકડી પાડેલ છે.
બેકગ્રાઉન્ડ શું છે બંનેનો?
બંને
બંનેનો બેકગ્રાઉન્ડ શું અને એવા કયા સંજોગો ઊભા થાય જેમાં હત્યા થઈ?
જે અ, નિહાલ પટેલ છે એ થોડા દિવસ પહેલા જ અ, લંડનથી અહીંયા પાછો આવેલ. એના પિતાની તબિયત ખરાબ રહેતી હોય એ અહીંયા પાછો આવેલો હતો. એમનું એક અમૂલનું પાર્લર હતું અને એ અમૂલના પાર્લરમાં જ આ જય ઓઝા એ અ, અમુક વર્ષો પહેલા એ કામ કરતો હતો. ત્યાંથી જ એ બંને વચ્ચે ઓળખાણ હતી. એ ઓળખાણના ભાગરૂપે બંને અ, મળતા અને એ મળવાના જે એમાં હતા એમાં એણે અ, જે અ, નિહાલ છે એણે એની મધર વિશે અ, ગંદી કોમેન્ટ્સ કરી હતી અને એ કોમેન્ટ્સના આવેશમાં આવીને એણે અ, નિહાલ ઉપર હુમલો કરેલો.
સર, કોમેન્ટ મતલબ જે ઘટના ત્યારે કરી હતી કે પહેલા કરી હતી, શું હતું?
ત્યારની જ વાત છે, જે જે વખતે બનાવ બનેલો એ એના અડધો કલાક પહેલા જ એ આ કોમેન્ટનું જે ઇવેન્ટ છે એ બનેલી હતી.
તો સાહેબ, એ તો અત્યારે કેવી રીતે લાવે? એના પાસે જ હતું કે શું?
હથિયાર એના જય જે છે આરોપી, એનું હથિયાર એમણે જ્યારે કોઈ મંદિરે દર્શન ગયેલો ત્યાંથી એમણે એક છરી ખરીદેલી હતી ને એના ઘરે એ મૂકેલી હતી. જ્યારે એ લડાઈ થઈ ત્યારે એના ઘરે આવે છે, હથિયાર લે છે અને પછી આ નિહાલ ઉપર હુમલો કરે છે.
સાહેબ, બનાવ બન્યો એ સમય પહેલા, એટલે કે હુમલો થયો તે પહેલા બંને સાથે બેઠા હતા, દારૂની પાર્ટી કરતી, એમ કે હકીકત ખરી કે માત્ર વાત છે?
એ તપાસનો વિષય છે, એવી કોઈ પાર્ટીની વિગત અમારી પાસે નથી, પણ એ ત્રણેય મિત્રો હતા અને એ મિત્રો વારે ઘડીએ એમને મળવાનું અને બંને એક જ વિસ્તારના હોય તો એમની વચ્ચે બોલાચાલી, એમની સાથે સંબંધો રહેલા જ હતા.
સર, આ જે આ મૃતક છે એ થલતેજમાં રહેતો હતો. શાહપુરમાં આ જે આરોપી છે તે શાહપુરમાં રહેતો હતો, એટલે શાહપુરમાં હત્યાની ઘટના બની એની પાછળનું શું કારણ છે?
જે મૃતક છે એમનું અમૂલનું પાર્લર રહ્યું એ શાહપુરમાં આવેલું છે.